કોર્ટની અંદર અપરાધી પણ જાય અને ન્યાયાધીશ પણ જાય, બંને માટે શું કહેવાય? કોર્ટમાં જ ગયા છે, પણ જવા જવામાં ફેર છે કે નહીં? જેલની અંદર જેલર પણ જાય અને કેદી પણ જાય. ક્યાં ગયા પપ્પા? કે જેલમાં ગયા છે, પણ જેલમાં એટલે જેલર તરીકે ગયા છે એમ, કેદી તરીકે નથી ગયા. એમાં ફેર ખરો કે કેમ? એમ આ લોકની અંદર આપણે પણ આવ્યા છે અને સત્પુરુષ પણ આવ્યા છે, પણ એમની આખી જાત જુદી છે. એ ખબર કેવી રીતે પડે? એક તો એમના વચનોથી ખબર પડે અને બીજું એમના ચરિત્રો સામું જોઈએ ત્યારે આપણને ખબર પડે કઈ રીતે. તો મહારાજે વડતાલના 13મા વચનામૃતની અંદર એક વાત કરી છે કે ભગવાન અને સંતનું જે દિવ્ય આકર્ષણ, એમાં બધાને ઇન્દ્રિયો અને અંતઃકરણ ખેંચાઈ જાય છે. એનો જ્યારે આપણે વિચાર કરીએ ને ત્યારે આપણને ચોક્કસ અનુભવાય કે આ પુરુષ આ લોકના નથી, નહીંતર આવું બને નહીં. 1988ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ લંડન પધાર્યા, સ્વાગત સભા હતી. એ સ્વાગત સભાની અંદર ત્યાંના એક કાઉન્સિલર તરીકે કે મિનિસ્ટર તરીકે જે કામ કરતા હતા કિથ વાઝ, એ પોતે આવ્યા હતા. શરૂઆત કાઉન્સિલરથી એમણે નોકરીની રાજકારણની કરી હતી, પણ પછી સ્વામી બાપા પધાર્યા ત્યારે પોતે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા. તો એ સ્વાગત સભાની અંદર એમણે પોતે પોતાનું ઓબ્ઝર્વેશન એક રજૂ કર્યું. એમણે કીધું કે હું જોઉં છું કે અહીં આગળ જે હરિભક્તો છે, સ્વામી બાપાના આગમનથી બધાના ચહેરા પર જે આનંદ છે ને એવો મેં ક્યારેય જોયો નથી. કે હું પહેલી વખત કાઉન્સિલની ચૂંટણી જીત્યો અને એ વખતે મને જે આનંદ હતો, તો મને જે આનંદ હતો એના કરતાં વધારે આનંદ એક એક હરિભક્તના ચહેરા પર મને દેખાય છે. સ્વામીશ્રી એ પધારે અને સૌને જે આનંદનો અનુભવ થાય છે, એમના દર્શન માટે જે હરિભક્તોને તલસાટ છે. સ્વામીશ્રી સારંગપુરમાં અત્યારે બિરાજમાન છે છેલ્લા લગભગ 3 વર્ષથી, પણ રોજ હજારો હરિભક્તો. અત્યારે તો સ્વામીશ્રીનો ટાઈમ થોડોક નિશ્ચિત થયો છે, પણ વચ્ચે અમુક સમયગાળો એવો હતો કે દર્શનનો સમય નિશ્ચિત ના હોય તો લોકો દર્શન માટે રાહ જોઈને બેસી રહે, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, પણ ખસે નહીં ત્યાંથી. ગયા વર્ષે જ્યારે સ્વામીશ્રી રોબિન્સવિલ પધાર્યા 2014ના જુલાઈ ઓગસ્ટ મહિનાની અંદર, અને સ્વામીશ્રીનો પધારવાનો ટાઈમ તો સાંજનો હતો. સાંજથી બધા હરિભક્તો ગોઠવાઈ ગયા હતા. 5000 હરિભક્તો હખડે ઠઠ રાતના 1:30 વાગે બાપાના દર્શન કરવા માટે બધા બેઠા હતા, રાતના 1:30 વાગ્યા સુધી. આવું દ્રશ્ય અમેરિકાની ધરતી પર સર્જાય એ કેટલું દિવ્ય આકર્ષણ છે. અને બધાને ખબર છે અહીંયા આગળ બાપા પાસે કોઈ આવે છે તો આમ બધાને ખબર છે કે સ્વામી કે હવામાંથી સોનાની ચેન કરીને આપી દેવાના નથી.
એવા પરચા માટે નથી આવતા. આ દિવ્ય આધ્યાત્મિક આકર્ષણ છે. આ બધા મોક્ષ ભાગી છે. આ બધા અક્ષરધામની યાત્રા માટે નીકળેલા મુક્ત સમાજના હરિભક્તો છે બધા. પણ સ્વામીશ્રીએ એવા દિવ્ય આકર્ષણથી બધાને ખેંચ્યા છે. સ્વામીશ્રી 2013માં જ્યારે સારંગપુર હતા ને પછી એવું નક્કી થયું હતું કે એક દિવસ માટે સ્વામીશ્રીને મેડિકલ ચેકઅપ માટે અમદાવાદ જવાનું હતું. આ બાજુ અમદાવાદ ખબર પડ્યા, જાહેરાત તો કરી જ નહોતી, પણ ખબર નહીં ક્યાંથી સમાચાર પહોંચી ગયા અને આખું મંદિરનું પ્રાંગણ ચિક્કાર થઈ ગયું સવારથી. હવે સ્વામી બાપા ત્યાં પહોંચવાના હતા સીધા હોસ્પિટલે, એટલે કહેવામાં આવ્યું કે સ્વામી મંદિરે નથી આવવાના, હોસ્પિટલે જવાના છે. પણ હરિભક્તો કોઈ માને જ નહીં કે તમે ખોટું બોલો છો. તો બેસી રહ્યા. આ તો એપ્રિલ મહિનો હતો એટલે સખત તાપ હતો એ વખતે, અને અમદાવાદની ગરમી 42 ડિગ્રી ટેમ્પરેચર, એની અંદર સવારના 9 વાગ્યાથી લોકો બેઠા હતા. સ્વામીશ્રી તો સીધા હોસ્પિટલ ગયા 10-11 વાગે, તો બધાને ખબર પડી બાપા ત્યાં છે, એટલે પછી તો ત્યાંના પ્રાંગણની અંદર સાંજના 5 વાગે સ્વામી બહાર નીકળ્યા. 5 વાગ્યા સુધી બધા બેસી રહ્યા ત્યાં આગળ. એક ઝલક સ્વામીની મળે, આમ વ્હીલચેરમાંથી પસાર થાય અને એક વખત સ્વામીશ્રી સામું દ્રષ્ટિ પડી જાય આપણી. બાપા તો દ્રષ્ટિ કરે કે ના પણ કરે, પણ આપણે બાપાના દર્શન એકવાર થઈ જાય તો એક દિવ્ય આકર્ષણ. નાના બાળકો, વૃદ્ધો, મહિલાઓ, યુવાનો, અત્યારે સારંગપુરની અંદર બધા દર્શન માટે આવે છે ને, તો ઘણી વખત અમે નિરીક્ષણ કરીએ છીએ તો હજારો હરિભક્તો આવે છે, પણ જો આપણે આમ જોઈએ ને એવરેજ ઉંમર તો 20થી 30 વર્ષની ઉંમરના છે ને 60% કે 70% હોય છે જુવાન છોકરાઓ. અને આવા વૃદ્ધ પુરુષના દર્શન કરવા માટે દોડી દોડીને આવે તો એ આપણને દેખાય છે કે આકર્ષણ કંઈક જુદું છે. અને ખાલી હરિભક્તો નહીં, ખાલી સ્વામીશ્રીના યોગમાં આવનાર અને એમનો મહિમા સમજનાર આવા આપણા સત્સંગીઓ નહીં, પણ મહાનુભાવો. જયદેવસિંહજી કરીને એક મહારાષ્ટ્રના ભૂતપૂર્વ એમએલએ, રાજવી પરિવારના સદસ્ય, દોંડાઈચા પ્રદેશમાં રહેતા ઉદ્યોગપતિ અને ગાંધીવાદી વ્યક્તિ, એ પોતે સારંગપુર આવ્યા હતા થોડાક સમય પહેલાં. નાનપણથી એમને સંસ્કારો એવા મળ્યા હતા કે એમને ધર્મ તરફ કોઈ આસ્થા નહોતી, અને વિશેષ કરીને સાધુ માત્રનો એના મનમાં એકદમ અભાવ હતો. અને એમની માન્યતા એવી હતી કે આ બધા સાધુ બાવા છે ને એ બધા ભગવાનના નામે વેપાર કરે છે, એટલે જિંદગીભર અત્યાર સુધી એમની 73 વર્ષની ઉંમર થઈ છે, આ 73 વર્ષની ઉંમરમાં એક પણ વખત એક પણ સાધુ મહાત્માને પગે લાગ્યા નથી. આવું એમનું વ્યક્તિત્વ છે. પોતાના જીવનમાં પ્રામાણિક છે ને વ્યવસ્થિત છે, પણ સાધુ મહારાજને કોઈને માનવાના નહીં. એમણે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક વાંચ્યું અને એમને એકદમ સ્વામી પ્રત્યે આકર્ષણ થયું અને તો મારે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા છે. રાતોરાત આયોજન કર્યું, છેક મહારાષ્ટ્રથી સારંગપુર ગામ સુધી પધાર્યા. બાપાના પહેલાં દર્શન થયા એમને સવારના પોરમાં. સ્વામી વોકિંગ, અરે પેલા પ્રમુખ મંદિરમાં હતા, કાચની કેબિનમાં સામે ખુરશીમાં એમને બેસાડ્યા હતા. સ્વામીશ્રી નોર્મલ સ્થિતિમાં જેમ હોય છે એમ દર્શન થયા. બાપા અંદર ગયા. બીજી વખત બહાર આવ્યા ત્યારે એમને ઉપર સ્ટેજ ઉપર ચડાવ્યા હતા અને એમને હાર પહેરાવવામાં આવ્યો હતો. આટલા એમને સ્વામીના દર્શન થયા. સ્વામીશ્રીની સાથે કોઈ વાર્તાલાપ નથી કર્યો, એકવાર ખાલી દ્રષ્ટિ કરી છે. પણ સ્વામીશ્રી અંદર ગયા પછી એટલા બધા રોમાંચિત થઈ ગયા હતા, બોલી નહોતા શકતા. સંતોએ એમને પૂછ્યું કે તમને શું થાય છે? તો કહે છે કે મને છે ને તમે 5 મિનિટનો સમય આપો, કારણ કે મારા વિચારો સ્થિર થઈ ગયા છે, હું અત્યારે કંઈ બોલી શકું એવી સ્થિતિમાં નથી. પછી જ્યારે એમને શાંતિથી બેસાડ્યા, પાણી પાયું, પછી એમણે બોલવાની શરૂઆત કરી. એમણે કીધું કે જ્યારથી હું જન્મ્યો ત્યારથી અત્યાર સુધી કોઈ સાધુ મહાત્માને પગે લાગ્યો નથી, પણ આજે મેં પ્રમુખ સ્વામી મહારાજમાં જોયું, એક જુદા પ્રકારનું તેજ મને દેખાયું. અને પછી એણે કીધું કે હું ભલે કોઈ મહાત્માને નથી નમતો, પણ હું નાસ્તિક નથી. હું માનું છું કે આખું વિશ્વ છે તો એનો કોઈ ક્રિએટર તો હોવો જોઈએ, પણ આજે મેં પ્રમુખ સ્વામી મહારાજને જોયા તો મને એવું લાગ્યું ક્રિએટર આ જ છે. આજે મને સ્વામીના દર્શન થયા અને મને સાક્ષાત ભગવાનના દર્શન થયા છે.